નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજ દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર નજર કરી લઈએ તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે મિની વાવાઝોડું જેવી પરિસ્થિતિ, આટલો ભારે પવન કેમ ફૂંકાયો? હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતથી લઈને અમદાવાદ તથા સૌરાષ્ટ્ર અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં તો કરા સાથે વરસાદ પડ્યો છે અને ધૂળની ડમરી ઉડાડ્યાના પણ સમાચાર આવ્યા છે. અનેક વિસ્તારોમાં પચાસથી લઈને સાઠ કિલોમીટર ઝડપી પવન પણ ફૂંકાયો છે. વાતાવરણમાં આવેલા અચાનક પલટાની અનેક વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટી ગઈ છે. મહારાષ્ટ્રમાં પણ હવામાન પલટાયું હતું અને મુંબઈમાં ભારે પવનને કારણે વિશાળ હોર્ડિંગ પડી ગયું છે અને તેના લગભગ લખાય છે કે ત્યારે સુધીમાં ચાર લોકો મૃત્યુ પુષ્ટિ કરવામાં આવી છે અને અનેક લોકો હોર્ડિંગની નીચે ફસાયેલા હોવાનું કહેવામાં આવ્યું છે.
ચોપન.
જેટલા લોકો ઇજાગ્રસ્ત છે, સો લોકો ફસાયેલા છે. મુંબઈમાં ભારે પવન અને ધોધમાર વરસાદને કારણે મેટ્રો સેવા બંધ થઈ ગઈ હતી. ઉત્તર ગુજરાતના પાટણ અને સાબરકાંઠામાં પણ અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે તથા ભર ઉનાળે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ છે. સાંજે ચાર વાગ્યા સુધી બોટાદમાં વીસ એમએમ, વાંસદામાં અઢાર એમએમ અને ઉમરાળામાં તેર એમએમ જેટલો વરસાદ પડ્યો છે. અમરેલી પંથકમાં કમોસમી વરસાદ સાથે વીજળી ખાબકી હતી, જેના કારણે ઓગણત્રીસ બકરાના મોત થયા છે. મે મહિનાના ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદ પડતો નથી, પરંતુ હાલ દેશમાં ઘણા વિસ્તારોમાં વિવિધ સિસ્ટમો બનેલી છે અને પશ્ચિમ તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ આવી હતી. આ સિસ્ટમોના કારણે કેટલીક રફ રેખા સર્જાઈ છે, જેના લીધે ગુજરાત સહિત દેશોમાં અનેક વિસ્તારોમાં હાલ વરસાદ પડી રહ્યો છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ભર ઉનાળે આ પ્રકારનો વરસાદી માહોલ બે પ્રકારના પવનોને કારણે સર્જાયો છે. એજન્સી અનુસાર ઉત્તર અને મધ્ય અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોનની પરિસ્થિતિ સર્જાઈ હોવાથી તેના કારણે ભેજવાળા પવનો દરિયાઈ વિસ્તારોમાં અને રાજ્યના અન્ય વિસ્તારોમાં ફૂંકાઈ રહ્યા છે. એ જ રીતે રાજસ્થાન અને ગુજરાતની સરહદી વિસ્તારો તરફથી ઉત્તર દિશામાંથી આવતા સૂકા પવનો ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે. બે પ્રકારના પવનો ભેગા થવાથી સાથે વાતાવરણમાં પણ ગરમી હોવાથી આ પરિસ્થિતિને કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. જો કે વરસાદ અને પવન છતાં ગરમીમાં કોઈ ખાસ ઘટાડો જોવા મળે તેવી સંભાવના ઓછી છે. સામાન્ય રીતે ગુજરાતમાં માર્ચથી મે મહિનાનો સમયગાળો પ્રી મોન્સૂન તરીકે ઓળખાય છે. આ સમયગાળામાં ઉત્તર ભારતમાં સર્જાતી સિસ્ટમની કોઈ ખાસ ગુજરાત પર સામાન્ય રીતે અસર જોવા મળતી નથી. ગુજરાતનું અંતર વધારે હોવાને કારણે ભારે પવનો ફૂંકાવા અથવા ધૂળની આંધી જેવી ઉત્તર ભારતમાં સર્જાતી ઘટનાઓ અહીં જોવા મળતી નથી. પરંતુ સ્કાયમેટ અનુસાર અત્યારે જે માહોલ સર્જાયો છે તે અપવાદરૂપ છે.
ત્યારે પુણેના હવામાન વિભાગના વડા વૈજ્ઞાનિક એમ એસ હોસલીકરે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પશ્ચિમ વિસ્તારોમાં આવનારા દિવસોમાં ભારે પવન સાથે વરસાદ આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઓગણીસ મે દિવસની આસપાસ પશ્ચિમ ચોમાસું દક્ષિણ આંદામાન નિકોબાર સમુદ્રમાં, બંગાળની ખાડીમાં, દક્ષિણ પૂર્વ દિશા તથા નિકોબારમાં ટાપુઓમાં આગળ વધે તેવી સંભાવના છે. મુંબઈમાં ઘાટકોપર મોટું હોર્ડિંગ તૂટી પડ્યું હતું. ધૂળની ડમરીઓ સાથે જબરદસ્ત પવન ફૂંકાવાને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ હતી. ઘણી જગ્યાએ પવન પચાસથી સાઠ કિમી થઈ ગઈ હતી. મુંબઈમાં ઘણી જગ્યાએ પતરાઓ પણ ઉડી ગયા હતા. મુંબઈમાં ભારે પવનને કારણે એરપોર્ટ વિમાનનું ટેકઓફ અને લેન્ડિંગ થોડા સમય માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. મુંબઈમાં આ પ્રી મોન્સૂન વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે. અચાનક વરસાદ અને ભારે પવનને કારણે અંધારપટ છવાઈ ગયો હતો. આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં પણ આ પ્રકારે ભારે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહી ધ્યાનમાં લેતા ખેતી નિયામક કચેરીએ રાજ્યના ખેડૂતોને પગલાં ભરવા માટે અનુરોધ કર્યો છે.
છે.
વરસાદના સમયે પાક સંરક્ષણ માટે તકેદારી પગલાઓ અંગે ખેતી નિયામક કચેરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કમોસમી વરસાદ થતાં પાકને નુકસાનથી બચવા માટે ખેડૂતોએ ખેત ઉત્પાદન પાક અને ખેતરમાં કાપણી કરેલા પાકને ખુલ્લા પડ્યા હોય તો સૌ પ્રથમ તાત્કાલિક સલામત ખસેડી દેવા જોઈએ અથવા તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવા હિતાવહ છે. ઢગલાની ફરતી બાજુ માટીનો પાળો બનાવી દેવો જોઈએ, જેથી વરસાદનું પાણી પાણીને ઢગલાની નીચે અટકી શકે. બીજી તરફ વાત કરીએ તો આગામી ત્રણ દિવસ ભારે ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ પડશે. હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીની સિઝનમાં ચોમાસું આવી ગયું છે હોય તેવો ઘાટ સર્જાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં, જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. અમદાવાદ સહિત સહિત અનેક શહેરોમાં સોમવારે બપોરે બાદ અચાનક વરસાદ પડ્યો હતો. આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામી આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરી છે.
છે.
હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીએ મોટી આગાહી કરતા કહ્યું છે કે હજુ ત્રણ દિવસ રાજ્યમાં પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાત પરેશ ગૌસ્વામીએ ચૌદ, પંદર અને સોળ એમ ત્રણ દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે રાજકોટ, ભાવનગર સહિત રાજ્યમાં અન્ય જગ્યાએ આગામી ત્રણ દિવસ વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે આગામી ત્રણ દિવસ પવન સાથે વરસાદની શક્યતા છે. તેમણે કહ્યું છે કે જ્યાં વરસાદ પડશે ત્યાં ભારે પવન પણ જોવા મળવાનો છે. તેમણે કહ્યું છે કે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી ત્રણ દિવસમાં વરસાદ પડવાનો છે. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં વરસાદ પડ્યો તેથી સિસ્ટમ સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રમાં બની હતી. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે.